dahod શહેરમાં પૂર ઝડપે આવતી બસે મોટરસાયકલ ચાલકને અડફેટમાં લેતા મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. dahod શહેરના ગલાડિયાવાડ ગારી ફળિયામાં રહેતા ચાળીસ વર્ષીય વિજયભાઈ ગારી, જે દૂધ વેચવાનો વેપાર કરે છે, જેઓ દૂધ વેચી પરત એમના ઘર તરફ dahod શહેરના ગોધરા રોડ મોવાલિયા ક્રોસિંગ કેન્દ્રીય વિદ્યાલય નજીકથી પોતાની જીજે વીસ એલ નેવું ઝીરો બે નંબરની મોટરસાયકલ લઈને આવી રહ્યા હતા. એ દરમિયાન વડોદરા તરફથી પૂર ઝડપે dahod તરફ આવતી જીજે અઢાર ઝેડ છોતેર તોતેર નંબરની બસે મોટરસાયકલ લઈ dahod તરફ આવતા વિજયભાઈની મોટરસાયકલને અડફેટમાં લેતા મોટરસાયકલ અકસ્માતની ઘટનાથી પચીસથી ત્રીસ ફૂટ દૂર સુધી ઘસેડી હતી, જેમાં મોટરસાયકલ ચાલક વિજયભાઈ ગારીનું ઘટના સ્થળે મોત થયું. અકસ્માત સર્જી બસ ચાલક બસ સ્થળ પર મૂકીને ફરાર થયો હતો. ઘટનાની જાણ dahod એ ડિવિઝન પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતની જાણ પરિવારજનોને થતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. મૃતદેહને પોલીસે કબજે લઈ પીએમ માટે ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
Road ખાતે આજે પાર્વતીનગર તરફથી આ ભાઈ જેનું મૃત્યુ નિપજેલ એ મુવલિયા તરફથી dahod તરફ સાઈડ પર આવતા હતા. પાછળથી પૂરપાટ સ્પીડ આવતી બસે અડફેટે લઈ અને મોતને ઘાટ ઉતારી દીધા છે. પણ આ બસોવાળાનો અવારનવાર આવો ને આવો ત્રાસ રહેતો હોય છે. નગરપાલિકાને બમ્પ મૂકવા માટે પણ જાણ કરેલ છે, પણ અત્યાર સુધી કોઈ બમ્પ નથી મુકાયા કે કશું જ નથી. અને આ બસને ચાલક જે છે ગફલતભરી રીતે હંકારીને અને ગમે ત્યારે અકસ્માત સર્જીને અને લોકોના જીવ જોખમે મૂકે છે.
અગાડી આવા બનાવ બન્યા છે આ રોડ પર?
અગાડી આવા બનાવ બન્યા છે. પાંચ દિવસ પહેલા જ ત્રણ ગાયોને અડફેટે લીધી હતી. ત્રણ ગાયો ભરવાડવાસ આગળ મરી ગઈ હતી. જાણ કરવા છતાં બી કોઈ પગલાં લીધા નથી.
બસ બસ.